નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12 ગદ્ય નંબર 15 નમો મહર્ષિ નિત્યમ, કે મહર્ષિને હંમેશા નમસ્કાર, એમનો અભ્યાસ કરીશું. આમ જોઈએ તો આપણા દેશ માટે અને દેશના લોકો માટે અનેક મહાપુરુષોએ પોતાના જીવનને સમર્પિત કરેલ છે. તો આવા જ તે એક મહાપુરુષ એટલે કે દયાનંદ સરસ્વતી છે, એમના વિશે આપણે અભ્યાસ કરીશું. ઓકે, તો ગદ્યને શરૂ કરીએ. ધન્યો અયમ ભારત દેશો યત્ર કાલે કાલે દેશ સેવાયે જનહિતાર્થમ ચ મહાપુરુષાઃ જીવનમ સમર્પયંતી. કે ભાઈ ધન્યો અયમ એટલે કે આ ભારત દેશ ધન્ય છે, જ્યાં સમયે સમયે દેશની સેવા માટે અને લોકોના હિત માટે મહાપુરુષોએ પોતાનું જીવન સમર્પિત કરેલું છે. એતાદશેષુ એકતમઃ મહર્ષિ દયાનંદ. બરાબર, કે આવા જ મહાપુરુષો છે એમાંના એક એટલે કે દયાનંદ, મહર્ષિ દયાનંદ. કે ભાઈ આવા જે વિવિધ મહાપુરુષો થઈ ગયા તેમાં દયાનંદ છે એ એક છે. યસ્ય મહર્ષે દયાનંદસ્ય જન્મ સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામકે ગ્રામે અભવત. કે ભાઈ આ મહર્ષિ દયાનંદનો જન્મ સૌરાષ્ટ્ર પ્રદેશના રાજકોટ જિલ્લાના ટંકારા નામના ગામમાં થયો હતો. એટલે કે દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રમાં જે રાજકોટ આવેલો છે જિલ્લો, એનું જે ટંકારા નામનું ગામ છે ત્યાં થયો હતો. તસ્ય પિતા કરશન ત્રિવેદી માતા સ અમૃતબેન આસીત. બરાબર, કે ભાઈ તેમના પિતા છે એ કરશન ત્રિવેદી હતા અને માતા છે અમૃતબેન હતા. એટલે કે એમના પિતાનું નામ કરશનભાઈ ત્રિવેદી હતું અને માતાનું નામ અમૃતબેન હતું. પિતા બાલ્યકાલે તસ્ય મૂલશંકર ઇતિ નામકરણમ અકરોત. કે ભાઈ પિતાના નાનપણમાં જ તેનું નામ, બરાબર, નાનપણમાં જ તે મૂળશંકર એવું એમનું નામ પાડેલ. કે ભાઈ કરશનભાઈ છે એમને આ દયાનંદ સરસ્વતી છે એમનું નામ શું પાડેલ? તો કે મૂળશંકર. એટલે એનું મૂળ નામ મૂળશંકર છે. યૌવનમ પ્રાપ્તસ્ય મૂલશંકરસ્ય વિવાહાર્થમ તસ્ય પિતા મતિમ અકરોત. બરાબર, કે ભાઈ મતિમ અકરોત એટલે કે વિચાર કર્યો કે યુવાનમ પ્રાપ્તસ્ય મૂળશંકરસ્ય વિવાહાર્થમ, કે ભાઈ યુવાન થતા મૂળશંકરના વિવાહનો તેના પિતાએ વિચાર કર્યો. કે દયાનંદ સરસ્વતી પોતે યુવાન થયા મૂળશંકર, એટલે એમના પિતાએ એમનો વિવાહ કરવા માટેનો વિચાર કર્યો.
કિંતુ પિતુઃ ઈચ્છા તસ્મે ન અરોચત. બરાબર, સંધિ છે, ન અરોચત, પરંતુ પિતાની ઈચ્છા તેમને ગમી નહીં. સ એટલે કે તેણે શાશ્વતસ્ય શિવસ્ય પ્રાપ્તર્થ્યમ પિતરમ ગૃહમ ચ અતજ્યત. બરાબર, કે ભાઈ તેને શાશ્વત, બરાબર, કાયમી શાશ્વત શિવને પ્રાપ્ત કરવા પિતાના ઘરનો ત્યાગ કર્યો. એટલે કે ઈશ્વરને મેળવવાની કામનાથી તેઓ હવે પોતે પોતાનો ઘર છે એમનો ત્યાગ કરે છે. ટંકારાત સાયલા ગ્રામત, એટલે કે ટંકારાથી સાયલા નામના ગામમાં ગયા. તત સિદ્ધપુરમ, કે ત્યાંથી પછી તેઓ સિદ્ધપુરમ ગયા. તત સ અસો ચાણોદ નગરે નર્મદા તટમ અવ્રજત. બરાબર, કે ત્યાં પછી તેઓ એટલે સિદ્ધપુરથી તેઓ નર્મદાના કિનારે જે ચાણોદ નગર આવેલું છે ત્યાં ગયા. તત્ર ગુરો પૂર્ણાનંદ નંદાત સંન્યાસ દીક્ષાં ગૃહીત્વા સંન્યાસી અભવત. એટલે કે ત્યાં તેના ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા પ્રાપ્ત કરીને તેઓ સંન્યાસી બન્યા. તત પ્રભૂતિ, બરાબર, કે ત્યાર પછીથી, ત્યારથી શરૂ કરીને દયાનંદ સરસ્વતી ઇતિ તસ્ય નામ પ્રસિદ્ધમ અગચ્છત. કે ભાઈ એમણે જે પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા લીધી ત્યારબાદ તેમનું નામ છે એ દયાનંદ સરસ્વતી તરીકે પ્રસિદ્ધ થયું. કે તતઃ પ્રભૃતિ, ત્યારથી શરૂ કરીને દયાનંદ સરસ્વતી ઇતિ તસ્ય નામ પ્રસિદ્ધમ અગચ્છત, કે દયાનંદ સરસ્વતી એવું એમનું નામ છે એ પ્રસિદ્ધ થયું. ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રમ ઈચ્છા મનસી ધૃત્વા અયમ દયાનંદ ઇતસ્તત પર્યત. બરાબર, કે ભાઈ ઈશ્વરના સાક્ષાત્કાર, ઈશ્વરને જોવાની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ ઇતસ્તત એટલે કે આમ તેમ, પર્યત એટલે કે ફરતા રહ્યા. બરાબર, કે ઈશ્વરને પ્રાપ્ત કરવાની, ઈશ્વરને જોવાની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. પરંતુ તસ્ય ઈચ્છા કથમ અપી ન ફલિતા, પરંતુ તેમની ઈચ્છા છે એ કોઈ પણ રીતે પૂર્ણ થઈ નહીં, ઈશ્વરના દર્શન એમને થયા નહીં. એકદા એકદા સ કસ્યચિત મહાનુભાવસ્ય પ્રેરણાયા મથુરાયામ ગુરુઃ વિરજાનંદસ્ય સકાશમ અગચ્છત. એક વખત કસ્યચિત કોઈક મહાન પુરુષનો અથવા મહાનુભાવની પ્રેરણાથી મથુરાના જે ગુરુ, મથુરામાં આવેલા જે ગુરુ વિરજાનંદ છે એમની પાસે તેઓ ગયા. કે ભાઈ એક વખત કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં રહેલા ગુરુ વિરજાનંદ પાસે તેઓ ગયા. વિરજાનંદ તમ વિવિધા વિદ્યા ઉપાદિશત, કે વિરજાનંદે તેમને વિવિધ વિદ્યાનો ઉપદેશ આપ્યો. અધ્યયનસ્ય સમાપ્તો, કે ભાઈ અધ્યયન પૂર્ણ થતા બદ્ધાંજલિમ દયાનંદમ ગુરુ વદત, બરાબર, કે ભાઈ અભ્યાસ પૂર્ણ થતા બે હાથ જોડીને ઉભેલાને એટલે કે દયાનંદને ગુરુએ કહ્યું અથવા પૂછ્યું કે અધ્યયનસ્ય સમાપ્તો, અધ્યયન પૂર્ણ થતા બદ્ધાંજલિ એટલે કે બે હાથ જોડીને ઉભેલા દયાનંદમ દયાનંદને ગુરુર્વદત ગુરુએ કહ્યું, વસ્ત બેટા, ત્વમ સુયોગ્ય સમર્થ સ અસી, કે તું સુયોગ્ય એટલે કે યોગ્ય અને સમર્થ છો. ત્વમ ઇતઃ ગત્વા માનવેષુ વેદ વિદ્યામ પ્રસાર્ય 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 ચ, એટલે કે તું, બરાબર, ઇતઃ એટલે કે અહીંથી, ગત્વા એટલે કે જઈને, એટલે કે તું અહીંથી જઈને માનવમાં મનુષ્યમાં વેદ વિદ્યાનો પ્રસાર કરજે અથવા તો ફેલાવો કરજે. તદેવ ત્વ જીવન લક્ષ્યમ ભવતુ, તે જ તારું જીવનનું લક્ષ્ય રાખજે. બરાબર. એટલે વિરજાનંદે શું કીધું કે ભાઈ અહીંથી જઈને તું મનુષ્યમાં વેદ વિદ્યાનો પ્રસાર કરજે અને તે જ તારા જીવનનું લક્ષ્ય રાખજે. જનેષુ સદવિદ્યામ ઉપદિશ્ય સત્યમ પ્રકાશય, કે લોકોમાં સદવિદ્યાનો ઉપદેશ આપીને સત્યનો પ્રકાશ કરજે. સત્યમ પ્રકાશ કુરૂઢિ બંધનાની ત્રોટય, કે ભાઈ સત્યનો પ્રકાશ કરીને, બરાબર, સત્યનો પ્રકાશ કરીને કુરૂઢિ બંધનાની, ભાઈ કુરિવાજોના બંધનો છે તેમને ત્રોટય એટલે કે તોડી નાખજે, દૂર કરજે. એટલે કે સત્યનો પ્રકાશ કરીને જે કુરિવાજો છે એના જે બંધનો છે એને તું દૂર કરજે, તોડી નાખજે.
અંધશ્રદ્ધાયા અંધકારમ વિદારય, બરાબર, કે ભાઈ અંધશ્રદ્ધા છે એનો જે અંધકાર છે એને તું દૂર કરજે, બરાબર, ચીરી નાખજે. ઇવમ જનસેવા કૃત્વા કર્મશીલમ જીવનમ યાપય, કે આ રીતે લોકોની સેવા કરીને કર્મશીલ જીવન તું પસાર કરજે, જીવન જીવજે. એવમ સસ્નેહમ પ્રબોધિતો દયાનંદ તત નિર્ગત્ય સમગ્ર ભારતે વિના ભેદભાવમ સર્વાન જનાન વેદધર્મમ ઉપાદિશત. કે આ રીતે સસ્નેહમ સ્નેહપૂર્વક, બરાબર, કે ભાઈ પ્રબોધિત કે ઉપદેશ મેળવીને, કે ભાઈ આ રીતે પ્રેમપૂર્વક ઉપદેશ મેળવીને દયાનંદ ત્યાંથી જઈને સમગ્ર ભારતમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા જ લોકોમાં વેદ ધર્મનો પ્રસાર કર્યો, વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. મૂર્તિ પૂજામ અસ્વીકૃત્ય, કે મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતા દૂરી કરતું પ્રયત્ન, કે ભાઈ અસ્પૃશ્યતા છે એને પણ દૂર કરવાનો પ્રયત્ન કર્યો, બરાબર, પ્રયત્ન કરીને જનજાગરણાય સદ ઉદ્યમ્ય સમગ્રસ્ય ભારતસ્ય માનવ સમાજસ્ય સ અવિસ્મરણીયમ ઉપકારમ અકરોત સ. મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને, અસ્પૃશ્યતાને દૂર કરીને જનજાગરણમ, બરાબર, કે ભાઈ લોકોમાં જાગૃતતા આવે એના માટે મહેનત કરીને, બરાબર, ઉદ્યમ, ઉદ્યમ એટલે કે મહેનત કરીને લોકોમાં જાગૃતતા આવે એના માટે હંમેશા સદા ઉદ્યમ્ય કે હંમેશા મહેનત કરીને સમગ્ર ભારતના માનવ સમાજમાં અવિસ્મરણીય એટલે કે ભૂલી ન શકાય તેવો એને ઉપકાર કર્યો. કે ભાઈ એમને મૂર્તિ પૂજાનો અસ્વીકાર કર્યો, અસ્પૃશ્યતાને દૂર કરી, લોકોમાં હંમેશા જાગૃતિ આવે એના માટેના પ્રયત્ન કર્યા અને આ રીતે સમગ્ર ભારતના જે લોકો છે એના પર ભૂલી ન શકાય તેવો એમને ઉપકાર કર્યો. સદવિદ્યાયા પ્રચારાય, બરાબર, કે સદવિદ્યાનો પ્રસાર માટે દયાનંદેન બહવ ગ્રંથાઃ રચિતા, કે ભાઈ સદવિદ્યાના પ્રસાર માટે દયાનંદે ઘણા ગ્રંથો પણ લખ્યા, બરાબર, લોકોમાં જાગૃતિ તો લાવ્યા, આ ઉપરાંત તેને ઘણા ગ્રંથો પણ લાવ્યા જે ગ્રંથો દ્વારા લોકોમાં વધુને વધુ જાગૃતતા આવે.
તેષુ, બરાબર, તેમાં ઋગ્વેદાદિભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ ચ ઇતિ પ્રમુખા ગ્રંથા સંતિ. કે ભાઈ જેને વિવિધ ગ્રંથો લખ્યા તેમાં ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ વગેરે મુખ્ય ગ્રંથો છે. એટલે આ ગ્રંથોના નામ છે ઋગ્વેદ આદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ વગેરે મુખ્ય ગ્રંથો લખ્યા. જનસેવાએ, લોકોની સેવા માટે, મુંબાપુર્યામ તેન આર્ય સમાજ નામના એકા ગ્રંથા અપી સ્થાપિતા. કે ભાઈ લોકોની સેવા માટે મુંબઈમાં, બરાબર, કે ભાઈ મુંબઈ નગરમાં તેણે આર્ય સમાજ નામની એક સંસ્થાની સ્થાપના કરી. અસ્યામ સંસ્થાયામ સ કિમપી પદમ ન સ્વીકૃતવાન. કે ભાઈ આ સંસ્થામાં તેણે કોઈ પણ પદ સ્વીકાર કર્યું નહીં, પરંતુ સામાન્ય સદસ્યત્વમ ઇવ સ્વીકૃતવાન. બરાબર, પરંતુ સામાન્ય પદ અથવા સામાન્ય જે સભ્ય હોય એ તરીકેનું એને પદ સ્વીકાર કર્યું. એટલે કે એમને લોકોની સેવા માટે મુંબઈ નગરમાં, એટલે કે મુંબઈમાં આર્ય સમાજ નામની એક સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થામાં એને કોઈ મુખ્ય પદ છે એ સ્વીકાર્યું નહીં, પણ સામાન્ય એક સભ્ય છે એ સંસ્થાના, એ તે એક સભ્ય તરીકેનું એને પદ સ્વીકાર્યું. સંપ્રતિ ઇયમ સંસ્થા આર્યજને આર્યજનાનામ સહયોગેન સંચાલિતા ભવતી. કે ભાઈ સંપ્રતિ અત્યારમાં પણ, હાલમાં પણ, આધુનિક સમયમાં પણ આ સંસ્થા આર્યજને કે આર્ય લોકો દ્વારા આર્યજનાના સહયોગેન, આર્ય લોકોના સહયોગથી સંચાલિત થાય છે અથવા તો એનું હેન્ડલિંગ થાય છે. વિના ભેદભાવમ સ સમાજ સેવાયા, ટૂંકમાં ભેદભાવ વગર સમાજની સેવા માટે અનેક પ્રકલ્પાન સંચાલયતિ. પ્રકલ્પાન, બરાબર, એટલે કે યોજનાઓ, કે અનેક યોજનાઓનું સંચાલન થાય છે. કે ભેદભાવ વિના લોકોની સેવા માટે અનેક યોજનાઓનું સંચાલન થાય છે. પ્રકલ્પાન એટલે કે યોજનાઓ. સંપ્રતિ સા દેશ વિદેશુ વટવૃક્ષ ઇવ વૃદ્ધિમ ગતા વર્તતે. હાલમાં, બરાબર, કે ભાઈ તે એટલે કે આ સંસ્થા આર્ય સમાજ નામની દેશ અને વિદેશમાં વટવૃક્ષની જેમ વૃદ્ધિ પામી છે. બરાબર, ટૂંકમાં એની નામના ખ્યાતિ વધી છે.
મહાન તત્વજ્ઞ, પ્રખરો વક્તા, જનજીવનસ્ય પરિવર્તક, પ્રસિદ્ધ દેશભક્ત, અર્વાચીનો મહર્ષિ સ્વામી દયાનંદ સ્વજીવનમ રાષ્ટ્રસ્ય સમૃદ્ધાય સમર્પયત. બરાબર, કે મહાન તત્વ, જો આ વિવિધ વિશેષણો ઉપયોગ થયા છે દયાનંદ સરસ્વતી માટે, કે મહાન તત્વજ્ઞ, તત્વજ્ઞાની હતા, પ્રખર વક્તા, સારા એવા વક્તા પણ હતા, જનજીવનસ્ય પરિવર્તક, કે લોકોમાં પરિવર્તન લાવનારા હતા, પ્રસિદ્ધ દેશભક્ત, કે દેશભક્ત પણ હતા, અર્વાચીન મહર્ષિ, આધુનિક ઋષિ પણ હતા, કે આવા સ્વામી દયાનંદે પોતાનું જીવન રાષ્ટ્રની સમૃદ્ધિ માટે સમર્પિત કરી દીધું. સદૈવ લોકહિતાય નિરતો અયમ મહર્ષિ રાજસ્થાન પ્રદેશે અજમેર નગરે દીપાવલ્યામ તિથો નિવારણમ પ્રાપ્નોત. બરાબર, કે સદૈવ હંમેશા લોકોના હિત માટે, બરાબર, નિરતો અયમ કે ભાઈ મગ્ન રહેનારા, હંમેશા લોકોના હિત માટે મગ્ન રહેનારા આ મહર્ષિ દયાનંદે રાજસ્થાન પ્રદેશના અથવા રાજસ્થાન રાજ્યના અજમેર નગરમાં, શહેરમાં દિવાળીના દિવસે નિર્વાણ પ્રાપ્ત હતો, એટલે કે એમને અવસાન પામ્યા, નિર્વાણ પામ્યા. નમસ્તુ રાષ્ટ્રસ્ય સુપુત્રાય મહર્ષિ દયાનંદ, કે રાષ્ટ્રના સુપુત્ર એવા મહર્ષિ દયાનંદને નમસ્કાર. નમો મહર્ષયે નિત્યમ દયાનંદાય ધીમતે. ધીમતે મીન્સ બુદ્ધિશાળી દયાનંદ, મહર્ષિ દયાનંદને હંમેશા નમસ્કાર, કે બુદ્ધિશાળી એવા મહર્ષિ દયાનંદને હંમેશા નમસ્કાર. વેદ ધર્મો જગત ભૂતે એન લોકે પ્રસારિત, કે જેમને લોકે એટલે કે જગતમાં વેદ ધર્મનો, બરાબર, સોરી, જેમને જગતમાં જગત ભૂત્યે કે લોકોના કલ્યાણ માટે વેદ ધર્મનો પ્રસાર કર્યો, એટલે કે બુદ્ધિશાળી એવા મહર્ષિ દયાનંદને હંમેશા નમસ્કાર, જેમણે લોકોમાં, જગતમાં લોકોના કલ્યાણ માટે વેદ ધર્મનો પ્રસાર કર્યો. ઓકે મિત્રો, તો અહીં આપણો જે આ પાઠ છે નમો મહર્ષિ નિત્યમ એ પૂર્ણ થાય છે. આભાર, thank you.